નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર તો અત્યારે જ કરી દો. ઓકે, તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમે ચેક કરજો કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં દસ પ્રશ્નો પૂછે છે, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, આગામી સોળ સત્તર સપ્ટેમ્બરના રોજ કોના દ્વારા મોટેરાથી ગાંધીનગરના મહાત્મા મંદિર વચ્ચેના રૂટનું ઉદ્ઘાટન કરવામાં આવશે? તો જવાબ આવશે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે. તો આગામી સોળથી સત્તરમી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેમના દ્વારા મોટેરાથી ગાંધીનગરના મહાત્મા મંદિર વચ્ચેનું જે રૂટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવશે. હું મેટ્રો ટ્રેનની વાત કરી રહ્યો છું. મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગરનું સેક્ટર એક, ઇન્દ્રોડા સર્કલ, એના ફેઝ ટુની ટ્રાયલ ફેબ્રુઆરીમાં જ પૂરી કરી દેવાઈ છે અને જેના માટે નર્મદા કેનલ ઉપર ત્રણસો મીટરના કેબલ બ્રિજનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. ફેઝ ટુની વાત કરીએ તો ટોટલ અઠ્યાવીસ પોઈન્ટ ચોવીસ કિલોમીટરનો રૂટ છે, જેમાંથી બાવીસ પોઈન્ટ ચોર્યાસી કિલોમીટર મોટેરાથી મહાત્મા મંદિર કોરિડોર, પાંચ પોઈન્ટ બેતાલીસ kilometre G N L U Gujarat Gujarat national law university અને ગિફ્ટ સિટી કોરિડોર આનો સમાવેશ થાય છે.
મોટેરાથી મહાત્મા મંદિર વચ્ચે કુલ વીસ, જ્યારે જીએનએલયુ ગિફ્ટ સિટીના બે સ્ટેશન રહેશે. હવે મોટેરા મહાત્મા મંદિરની વચ્ચે જેટલા પણ સ્ટેશનો આવવાના છે કયા કયા છે? Koteshwar road, Vishwakarma college, Tapovan circle, Narmada canal, Koba circle, જૂનું કોબા, કોબા ગામ, જીએનએલયુ, પીડીપીયુ, ગિફ્ટ સિટી, રાયસણ, રાંદેસણ, ધોળાકુવા સર્કલ, ઇન્ફોસિટી, સેક્ટર એક, સેક્ટર દસ એ સચિવાલય, અક્ષરધામ, જૂનું સચિવાલય, સેક્ટર સોળ, સેક્ટર ચોવીસ અને મહાત્મા મંદિર. ઓકે, તમને ખબર છે સત્તર સપ્ટેમ્બર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એમનો જન્મદિવસ છે. અને બીજો પણ એક દિવસ આપણે મનાવીએ છીએ, જો તમને ખબર હોય, તમે મારી જોડે પહેલેથી સંકળાયેલા હશો, જોડાયેલા હશો તો તમને ખબર પડશે કે બીજો કયો દિવસ છે જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો છે. આવડે તો કમેન્ટમાં લખો. તાજેતરમાં International Day of Clean Air for Blue Skies ક્યારે મનાવવામાં આવ્યો? એટલે આપણે તાજેતરમાં ના કહી શકીએ, પણ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તો સાતમી સપ્ટેમ્બર એટલે આજનો દિવસ છે. શું છે? આજનો દિવસ. આ દિવસ છે એનો હેતુ વ્યક્તિગત, સમુદાય, કોર્પોરેટ અને સરકારના તમામ સ્તરે જાહેર જાગૃતિ લાવવાનો છે કે ભાઈ સ્વચ્છ હવા આરોગ્ય, ઉત્પાદકતા, અર્થતંત્ર અને પર્યાવરણ બધા માટે મહત્વપૂર્ણ છે. શું છે? સ્વચ્છ હવા. બ્લુ સ્કાઈઝ માટે ક્લીન એર ખૂબ જ પહેલો આંતરરાષ્ટ્રીય દિવસની વાત કરીએ, સાત સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ યોજાયો હતો. યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ એની ચુમ્મોતેરમા નંબરના સત્ર દરમિયાન ઓગણીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ આ વાદળી આકાશ માટે આંતરરાષ્ટ્રીય શુદ્ધ હવાનો દિવસનો ઠરાવ એનો સ્વીકાર્યો હતો. તમારા માટે પ્રશ્ન, યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીનું ઓગણએંસીમા નંબરનું સત્ર, એના અધ્યક્ષ તરીકે કોણ ચૂંટાયા છે? કમેન્ટમાં લખો આન્સર આવડે તો. બે હજાર ચોવીસની આ દિવસની થીમ થીમ છે Invest in Clean Air Now, યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. Democracy in Action a face a casebook on Indian Election એનું વિમોચન. તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે Democracy in Action a Casebook on Indian ઇલેક્શનનું વિમોચન કરવામાં આવ્યું છે. પૂર્વ રાજ્ય ચૂંટણી commissioner Sanjay Prasad, Gujarat national law university એના જે ડાયરેક્ટર છે professor doctor S Shantakumar, assistant professor Anamika Shukla અને અભિલાષ અરુણ સપ્રે લિખિત આ અંગ્રેજી પુસ્તક છે. એ ચૂંટણી પ્રક્રિયા સંદર્ભે થયેલા કેસો અને ભારતની સર્વોચ્ચ અદાલતે આપેલા આખરી ચુકાદાનું વિગતવાર વિવરણ છે. આ પુસ્તકમાં મે બે હજાર ચોવીસ સુધીના એકસો બાવીસ જેટલા મહત્વના કેસોનો અભ્યાસ પૂર્ણ આલેખન છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ઊભા થતા પ્રશ્નોના નિરાકરણ માટે આ પુસ્તક પ્રમાણિત દસ્તાવેજ બની રહેશે. બરાબર. તમારા માટે પ્રશ્ન, ગુજરાતના ચીફ ઇલેક્ટોરલ ઓફિસર કોણ છે? અથવા તો ગુજરાતીમાં વાત કરીએ તો ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી, જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ભારતના ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એના મુખ્ય ચૂંટણી કમિશનર છે રાજીવ કુમાર, પચીસમાં નંબરના. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તમને ત્યાં પીડીએફ તો મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. એશિયન કોસ્ટગાર્ડ એજન્સીઓની વીસમી હેડ્સ મિટિંગનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે રિપબ્લિક ઓફ કોરિયા. તો વીસમી H A C G A M A દક્ષિણ કોરિયાના કોસ્ટગાર્ડ દ્વારા બેથી છ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ કોરિયાના ઇચિયોન ખાતે ઉજવવામાં આવી. ભારતીય કોસ્ટગાર્ડે એમાં હાજરી આપી. ચલો, એક પ્રશ્ન તમારા માટે. ભારતીય કોસ્ટગાર્ડના જે ડિરેક્ટર જનરલ હતા એમનું થોડા સમય પહેલાં જ અવસાન થયું, એમનું નામ તમારે કહેવાનું છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પહેલી ફેબ્રુઆરીના રોજ. એનો મુદ્રાલેખ બહુ સરસ છે, વયમ રક્ષામહ. આ પ્રસંગે ભારતીય કોસ્ટગાર્ડે ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ દક્ષિણ કોરિયાના કોસ્ટગાર્ડ સાથે તેની બારમી વાર્ષિક દ્વિપક્ષીય બેઠક યોજી. ઇચિયોન મિટિંગ દરમિયાન સભ્ય રાષ્ટ્રના કોસ્ટગાર્ડે દરિયાઈ કાયદાના અમલીકરણ, દરિયામાં જીવનની સલામતી, દરિયા પર્યાવરણની સુરક્ષા, માનવીઓ, ડ્રગ્સ, શસ્ત્રો વગેરેની ગેરકાયદેસર હેરફેરને લગતા મુદ્દા પર ચર્ચા કરી હતી. Heads of Asian Coast Guard Agency meeting આનું આખું નામ છે. આ જાપાનની પહેલ છે. બે હજાર ચારમાં જાપાનમાં એશિયન કોસ્ટગાર્ડ એજન્સીઓના વડાઓની પ્રથમ બેઠકનું આયોજન એમણે કર્યું હતું. ટોટલ આમાં ત્રેવીસ સભ્ય દેશો છે. Australia, Bangladesh, Bahrain, Brunei Darussalam, Cambodia, ચીન, Bharat, Indonesia, Japan, Laos, People Democratic People's Democratic Republic, પછી Malaysia, Maldives, Myanmar, Pakistan, Republic of Korea, Singapore, Sri Lanka, Thailand, Turkey, Vietnam. બરાબર, આટલા સભ્ય દેશો છે. તાજેતરમાં કયા મંત્રાલયે મુંબઈમાં પોષણ ટ્રેકર પહેલ માટે ઈ ગવર્નન્સ બે હજાર ચોવીસ માટેનો રાષ્ટ્રીય પુરસ્કાર જીત્યો છે? તો જવાબ આવશે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, જેના મંત્રી છે કેન્દ્રમાં અન્નપૂર્ણા દેવી, ગુજરાતમાં છે. શું નામ છે એમનું? તો ગુજરાતમાં જે છે એમનું નામ છે મને પણ દિમાગમાંથી નીકળ્યું, ભાનુબેન બાબરિયા. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે ત્રણ સપ્ટેમ્બરના રોજ મુંબઈમાં પોષણ ટ્રેકર પહેલ માટે ઈ ગવર્નન્સ બે હજાર ચોવીસ માટે રાષ્ટ્રીય પુરસ્કાર પ્રાપ્ત કર્યો. આ પુરસ્કાર પોષણ ટ્રેક્ટર પોષણ ટ્રેકર પહેલને સરકારી પ્રક્રિયા પુનર્રચના અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એના માટે આપવામાં આવ્યો. હવે આ જે ટ્રેકર છે ને, એ બાળકોનું જે પોષણ વિકાસના વાસ્તવિક સમયની દેખરેખ અને મૂલ્યાંકન સાથે બાળકો માટે ઉજ્જવળ ભવિષ્યની ખાતરી આપે. પોષણ ટ્રેકર, તમને ખ્યાલ હોય તો પોષણ ટ્રેકરની અંદર ફેસ આઈડી ઓથેન્ટિકેશન માટે, બરાબર છે, જે શરૂઆત કરવામાં આવી હતી એ પણ ગુજરાતમાં ગાંધીનગરમાં, અને આપણા કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી છે ભાનુબેન, ભાનુબેન નહીં સોરી અન્નપૂર્ણા દેવી, એમના દ્વારા કરવામાં આવ્યું હતું. તો પોષણ ટ્રેકર એક અદ્યતન આઈસીટી એપ્લિકેશન છે. આ પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા તે ભજવે છે, જે વિકાસની સમસ્યાઓની સમયસર ઓળખ અને ટ્રેકિંગને સક્ષમ કરે. દરેક આંગણવાડી કેન્દ્ર છે ને, એના પર ઉપલબ્ધ છે ગ્રોથ મેઝરિંગ ડિવાઇસ. બાળકોનો ગ્રોથ મેઝર કરે, પોષણ એમને પ્રોપર મળ્યું છે કે નહીં. તો એના સચોટ ડેટા એન્ટ્રી, નિયમિત દેખરેખની મદદથી આ પ્રોગ્રામથી શું થયું છે? પ્રભાવશાળી પરિણામો પ્રાપ્ત થયા છે. હાલમાં મિશન પોષણ ટુ પોઈન્ટ ઓ છે બીજો નંબર, અને એમાં આઠ પોઈન્ટ નવ કરોડ બાળકો, જેમાં છ ઝીરોથી છ વર્ષના બાળકો છે. તો આટલા જે આઠ પોઈન્ટ નવ કરોડ છે એમાંથી આઠ પોઈન્ટ સત્તાવન કરોડ બાળકોની વૃદ્ધિ તો નિયમિત માસિક માપન દ્વારા એક મહિનામાં લેવામાં આવે છે. આખે આખો સપ્ટેમ્બર મહિનો પોષણ માસ કહેવાય. તમારા માટે પ્રશ્ન, આ વર્ષે કેટલામાં નંબરનો પોષણ માસ છે? બરાબર છે. પોષણ સપ્તાહ એકથી સાત સપ્ટેમ્બરને પોષણ સપ્તાહ કહેવાય છે, યાદ રાખજો. ઇંગ્લિશ ચેનલમાં એકલા સ્વિમિંગ કરનાર સૌથી મોટી વયના ભારતીય Siddharth Agarwal. English Channel U K, England અને ફ્રાન્સ વચ્ચે આવેલી છે. તો બેંગલુરુના છે સિદ્ધાંત સિદ્ધાર્થ અગ્રવાલ. એમણે ઇંગ્લિશ ચેનલમાં એકલા સ્વિમિંગ કરનાર સૌથી મોટી વયના ભારતીય બનીને ઇતિહાસ રચ્યો છે. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ઓગણપચાસ વર્ષની ઉંમરે એમણે પંદર કલાક અને છ મિનિટમાં બેતાલીસ કિલોમીટરનું સ્વિમિંગ પૂર્ણ કર્યું. તેમની આ નોંધપાત્ર સિદ્ધિ બે હજાર અઢારમાં છેતાલીસ વર્ષની વયે ઇંગ્લિશ ચેનલ સોલો સ્વિમ એકલા પાર કરનાર શ્રીકાંત વિશ્વનાથન દ્વારા સ્થાપિત રેકોર્ડને વટાવી દીધો, કેમ કે એમની વર્ષ ઓગણપચાસ છે. અગ્રવાલની શોધ બે હજાર અઢારમાં શરૂ થઈ. તેમણે આઠ સભ્યોની રિલે ટીમના ભાગરૂપે પ્રથમ વખત અંગ્રેજી ચેનલને પાર કરી હતી. શરૂઆતમાં સોલો સ્વિમ પૂર્ણ કરવાની તેમની ક્ષમતા પર શંકા હતી, છતાં પણ એમના કોચ હતા ને સતીશ કુમાર, એમના માર્ગદર્શન હેઠળ અગ્રવાલનું જે સમર્પણ છે, સખત તાલીમ છે, એના કારણે તેઓ સફળ થયા. તમને ખ્યાલ હોય તો આપણે ભણ્યા હતા ભૂતકાળમાં, I think ગયા મહિને જ ભણ્યા હશું કે સૌથી ઝડપી સોળ વર્ષની એક યુવતી છે જે ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરથી પીડાય છે, છતાં પણ, બરાબર છે, એ સૌથી યુવા અને સૌથી ઝડપી છોકરી મહિલા બની ગઈ છે જેણે ઇંગ્લિશ ચેનલ પાસ પાર કરી હોય. આપણે લગભગ એણે અઠ્યાવીસ ઓગણત્રીસ જુલાઈ, હા, ગયા મહિના, ગયા નહીં એના ગયા મહિનામાં આપણે ભણ્યા હતા. તમારે એનું નામ કહેવાનું છે, શું નામ એનું? સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં કૃષિ ક્ષેત્ર માટે કેટલા મોટા નિર્ણય લેવાયા છે? ટોટલ સાત નિર્ણય. અઠવાડિયાના વાર કેટલા? સાત. મહેન્દ્રસિંહ ધોની જે જર્સી પહેરતા હતા એનો નંબર કેટલો? સાત. મેઘધનુષના રંગો કેટલા? સાત. પછી બિમસ્ટેકમાં સભ્યો કેટલા? સાત. સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે એમાં કેટલા ટોટલ દળો, ફોર્સિસ કેટલી? સાત. ભારતને કેટલા દેશોની સરહદ સ્પર્શે? સાત. બરાબર છે. આ સાત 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 આપણે બધું ભણેલા છીએ, આ બધું તમને ખબર હોવી જોઈએ. ઓકે, તો આ પણ સાત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં કૃષિ ક્ષેત્ર માટે સાત મોટા નિર્ણય લેવાયા છે. એના માટે લગભગ ચૌદ હજાર કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્રીય કેબિનેટે સાત મોટા નિર્ણય લીધા છે. એક તો ડિજિટલ કૃષિ મિશન માટે રૂપિયા અઠ્યાવીસો સત્તર કરોડની મંજૂરી, ખોરાક પોષણ પાકના વિજ્ઞાન માટે ઓગણચાલીસો ઓગણએંસી કરોડ રૂપિયાની યોજનાની મંજૂરી, કૃષિ શિક્ષણ અને એને વ્યવસ્થાપનને મજબૂત કરવા બાવીસો એકાણું કરોડની જોગવાઈ, બરાબર. ટકાઉ પશુધનના સ્વાસ્થ્ય માટે સત્તરસો બે કરોડ રૂપિયા, બાગાયત વિકાસ માટે આઠસો ને સાહીઠ. ચલો એક પ્રશ્ન તમારા માટે. આપણે એવું ભણ્યા હતા, ભારતમાં શ્રેષ્ઠ કૃષિ રાજ્યનો એવોર્ડ કોણે મેળવ્યો? શ્રેષ્ઠ બાગાયત કૃષિ માટે નાગાલેન્ડ છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે બારસો બે કરોડ રૂપિયા, કુદરતી સંસાધનો વ્યવસ્થાપનને મજબૂત કરવા અગિયારસો પંદર કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી મળી ગઈ છે. બરાબર છે, તો આ યાદ રાખજો. ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, કેન્દ્રીય કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ. ભારતમાં પ્રથમ કૃષિ યુનિવર્સિટી છે પંતનગર કૃષિ યુનિવર્સિટી ઓગણીસો ને સાહીઠમાં, એ વખતે ઉત્તર પ્રદેશમાં, અત્યારે જોઈએ તો યુકેમાં છે, એટલે સોરી ઉત્તરાખંડમાં છે, યુકે એટલે કે ઉત્તરાખંડ. અને ગુજરાતની અંદર પ્રથમ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ઓગણીસો ને બોતેર, બનાસકાંઠા, યાદ રાખજો. રાજ્યભરમાં પચીસથી પચીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર સુધી ઓગણચાલીસમાં નંબરનું ચક્ષુદાન પખવાડિયું ઉજવાશે. અત્યારે ચાલી જ રહ્યું છે, આવતીકાલે સમાપ્ત થવાનું છે.
તો પચીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર ચક્ષુદાન પખવાડિયું, એ પણ ઓગણચાલીસમાં નંબરનું પખવાડિયું એટલે પંદર દિવસ, અઠવાડિયું એટલે સાત દિવસ. ભારત સરકારના આરોગ્ય મંત્રાલય દ્વારા ઓગણીસો ને પંચ્યાસીમાં નેત્રદાન પખવાડિયાની શરૂઆત કરવામાં આવી હતી. રાજ્યમાં વર્ષ બે હજાર વીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધીની સ્થિતિમાં જોઈએ વીસ હજાર આઠસો ને અઢાર ચક્ષુદાન અને સાત હજાર સોરી ચાર હજાર સાતસો એક કીકી આનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર બાવીસથી કેન્દ્ર સરકારે પચાસ વર્ષથી વધુ વય ધરાવતા નાગરિકોને મોતિયાને કારણે અંધ ઘનિષ્ઠ દ્રષ્ટિખામી ધરાવતા વ્યક્તિઓના ઓપરેશન અંગે રાષ્ટ્રીય નેત્રજ્યોતિ અભિયાન શરૂ કર્યું. બરાબર છે. રાષ્ટ્રીય નેત્રજ્યોતિ અભિયાન અંતર્ગત મોતિયાના ઓપરેશનમાં ગુજરાત આખા દેશમાં નંબર વન. સાથે સાથે ગુજરાત સરકારે ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં મોતિયા અંધત્વ બેકલોગ મુક્ત ગુજરાત આ અભિયાનને વધુ વધુ વેગ આપ્યું અને મહાઅભિયાન બનાવ્યું અને આવું કરનાર પણ ગુજરાત આખા દેશમાં પ્રથમ રાજ્ય. ચલો એક પ્રશ્ન તમારા માટે, વિશ્વ સ્તનપાન સપ્તાહ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો આન્સર આવડે તો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહા આરોપ એટલે કે મહાભિયોગની કાર્યરીતિ કોણ શરૂ કરી શકે? તો ભાઈ સંસદનું જે ગૃહ છે, બે ગૃહો, રાજ્યસભા લોકસભા, બેમાંથી કોઈ પણ કરે તો ચાલે. એકસઠ નંબરનો અનુચ્છેદ ભારતના બંધારણમાં મહાભિયોગ રાષ્ટ્રપતિ વિરુદ્ધ. દરેક લોકસેવા આયોગના અડધાથી નજીકના સંખ્યાના સભ્યો દરેકે પોતાની નિમણૂકની તારીખે ભારત સરકાર હેઠળ અથવા કોઈ રાજ્યની સરકાર હેઠળ ખાલી જગ્યા વર્ષ સુધી હોદ્દો ધરાવતા હોવા જોઈએ. દસ વર્ષ. ત્રણ યાદીઓ, રાજ્ય, સંઘ અને સંયુક્ત, એની વિગતો બંધારણની કઈ સૂચિમાં? સાતમી. ભારતના સંવિધાનમાં જાહેર આરોગ્ય અને સ્વચ્છતાનો સમાવેશ કઈ યાદીમાં છે? રાજ્ય યાદીમાં છે. જમ્મુ કાશ્મીરની સત્તાવાર ભાષા કઈ? બરાબર, તો અત્યારે તમે જોશો તો બધી હશે, બરાબર છે. કેમ કે જમ્મુ કાશ્મીર રાજ્ય જ્યારે હતું ત્યારે ડોંગરી હતું, પછી જમ્મુ કાશ્મીર જ્યારે યુનિયન ટેરેટરી બન્યું પછી ઇંગ્લિશ પણ આવશે આમાં. પાંચ રાજ્ય એની સત્તાવાર ભાષા છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગોરખનાથનું શિખર ક્યાં આવેલું છે? તો ગિરનારની જે ટેકરીઓ છે ત્યાં આવેલું છે. ગુજરાતમાં કયા સ્થળે જનરલ મોટર એકમ આવેલું છે? ના કહી શકાય હતું, કેમ કે બંધ થઈ ગયું, હાલોલમાં જનરલ મોટર. ગુજરાતમાં કયો પ્રદેશ ઈસબગુલના વાવેતર માટે અગત્યનો છે? તો શું આવશે? કચ્છ.
ગુજરાતમાં બટાકાનું ઉત્પાદન સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? તો બનાસ, બટાકા બોલે તો બનાસકાંઠા, બાજરી બોલે તો બનાસકાંઠા, ડુંગળી બોલે તો ભાવનગર, મગફળી બોલે તો જુનાગઢ, ઘઉં બોલે તો અમદાવાદ. સહકારી ક્ષેત્રે ગુજરાતનું સૌપ્રથમ ખાંડનું કારખાનું ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? બારડોલી. બારડોલી સત્યાગ્રહ નાઇન્ટીન ટ્વેન્ટી એટ. વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કેટલા ખ્યાતનામ કલાકારોને સંસ્કાર સન્માન બે હજાર ચોવીસ અને સંસ્કાર વિભૂષણ માનપત્ર અર્પણ કરવામાં આવ્યા? તો અઠ્યાવીસ. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં ત્રણ ગોલ્ડ મેડલ જીત્યા? તો ધનુષ શ્રીકાંત. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે સત્તર સપ્ટેમ્બર છે એને હૈદરાબાદ મુક્તિ દિવસ કહેવાય છે, હૈદરાબાદ મુક્તિ દિવસ. સેકન્ડ પ્રશ્ન છે, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી ઓગણએંસીમાં નંબરનું સત્ર, એના અધ્યક્ષનું નામ શું છે? તો ફિલેમોન યાંગ. ત્રીજો પ્રશ્ન, ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી હરિત શુક્લા. ચોથા નંબરનો પ્રશ્ન, ઇન્ડિયન કોસ્ટગાર્ડના ડિરેક્ટર જનરલ જે પચીસમાં નંબરના હતા, જેમનું અવસાન થયું, રાકેશ પાલ. પાંચમા નંબરનો પ્રશ્ન, અત્યારે પોષણ માસ કેટલામાં નંબરનો? સાતમા નંબરનો. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, સોળ વર્ષની ઉંમરે સૌથી યુવા અને સૌથી ઝડપી ઇંગ્લિશ ચેનલ પાર કરનાર અઠ્યાવીસ ઓગણત્રીસ જુલાઈએ પાર કરી હતી જીયા રાય. સાતમા નંબરનો પ્રશ્ન, શ્રેષ્ઠ કૃષિ રાજ્ય મહારાષ્ટ્ર. અને આઠમા નંબરનો પ્રશ્ન, વિશ્વ સ્તનપાન સપ્તાહ એકથી સાત ઓગસ્ટ. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્ર સરકારે કયા સ્થળે સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપવાની મંજૂરી આપી? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે મહારાષ્ટ્રના લાતુર જિલ્લાના ઉદગીરમાં ઉદગીરમાં વિશ્વ શાંતિ બુદ્ધ વિહારનું ઉદ્ઘાટન કર્યું? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તમારા મિત્રો જોડે. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.